ઓમ શાંતિ. 19/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બેહદ બાપની સાથે વફાદાર રહો તો પૂરી માઇટ મળશે, માયા પર વિજય થતી જશે. પ્રશ્ન છે, બાપની પાસે મુખ્ય ઓથોરિટી કઈ છે? એની નિશાની શું છે? ઉત્તર છે, બાપની પાસે મુખ્ય છે જ્ઞાનની ઓથોરિટી. જ્ઞાન સાગર છે એટલે તમને બાળકોને ભણાવે છે, આપ સમાન નોલેજફુલ બનાવે છે. તમારી પાસે ભણવાનું લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. ભણવાથી જ તમે ઉચ્ચ પદ મેળવો છો. ગીત છે, બદલ જાય દુનિયા ન બદલેંગે હમ. ઓમ શાંતિ. ભક્ત ભગવાનની મહિમા કરે છે. હવે તમે તો ભક્ત નથી, તમે તો એ ભગવાનના બાળકો બની ગયા છો. એ પણ વફાદાર બાળકો જોઈએ. દરેક વાતમાં વફાદાર રહેવાનું છે. સ્ત્રીની સિવાય પતિના અથવા પતિની સિવાય સ્ત્રીના બીજી તરફ દ્રષ્ટિ જાય તો એને પણ બે વફાઈ કહેવાશે. હવે અહીંયા પણ છે બેહદના બાપ, એમની સાથે વફાદાર અને બે વફા બંને રહે છે. વફાદાર બનીને પછી બે વફાદાર થઈ જાય છે. બાપ તો છે હાઈએસ્ટ ઓથોરિટી, ઓલમાઇટી છે ને, તો એમના બાળકો પણ એવા હોવા જોઈએ. બાબા સર્વશક્તિવાન છે, સૌથી ઊંચું હાઈએસ્ટ સત્તા છે, તેમના બાળકો પણ એવા હોવા જોઈએ. બાપમાં તાકાત છે, બાળકોને રાવણ પર વિજયની યુક્તિ બતાવે છે, એટલે એમને કહેવાય પણ છે સર્વશક્તિવાન. તમે પણ શક્તિ સેના છો ને, તમે પોતાને પણ ઓલમાઇટી કહી શકો છો. બાપમાં જે માઇટ છે, જે શક્તિ છે, તે તમને આપે છે, બતાવે છે કે તમે માયા રાવણ ઉપર જીત કેવી રીતે મેળવી શકો છો. તો તમારે પણ શક્તિવાન બનવાનું છે. બાપ છે જ્ઞાનની ઓથોરિટી, નોલેજફુલ છે ને.
જેવી રીતે તે લોકો ઓથોરિટી છે શાસ્ત્રોની, ભક્તિ માર્ગની, એમ અત્યારે તમે ઓલમાઇટી ઓથોરિટી નોલેજફુલ બનો છો. તમને પણ નોલેજ મળે છે. આ પાઠશાળા છે. આમાં જે નોલેજ તમે ભણો છો એનાથી ઊંચ પદ મેળવી શકો છો. આ એક જ પાઠશાળા છે. તમારે તો અહીંયા ભણવાનું છે, બીજી કોઈ પ્રાર્થના વગેરે નથી કરવાની. તમને ભણવાથી જ આ વારસો મળે છે. આ લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. તમે બાળકો જાણો છો બાપ નોલેજફુલ છે. એમનું ભણતર એકદમ બિલકુલ ડિફરન્ટ છે, અલગ છે. જ્ઞાનના સાગર બાપ છે તો તે જાણે. તે તમને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું નોલેજ આપે છે, બીજા કોઈ આપી ન શકે. બાપ સન્મુખ આવીને જ્ઞાન આપીને પછી ચાલી જાય છે. આ ભણતરથી પ્રારબ્ધ શું મળે છે તે પણ તમે જાણો છો. બાકી જે પણ સત્સંગ વગેરે છે અથવા ગુરુ ગોસાઈ છે તે બધા છે ભક્તિ માર્ગના. અત્યારે તમને જ્ઞાન મળી રહ્યું છે. આ પણ જાણો છો કે એમનામાં પણ કોઈ અહીંયાના હશે તો નીકળી આવશે. તમારા બાળકોની સર્વિસની, તમારે બાળકોએ સર્વિસની અલગ અલગ યુક્તિઓ કાઢવાની છે. પોતાનો અનુભવ સંભળાવીને અનેકોનું ભાગ્ય બનાવવાનું છે. બાબા કહે છે તમે સર્વિસેબલ બાળકોની અવસ્થા ખૂબ નિર્ભય, અડોળ અને યુક્તિયુક્ત જોઈએ. યોગમાં રહીને સર્વિસ કરો તો સફળતા મળી શકે છે. બાળકો, તમારે પોતાને પૂરા સંભાળવાના છે. ક્યારેય આવેશ વગેરે ન આવે. યોગયુક્ત પાક્કા જોઈએ. બાપે સમજાવ્યું છે, વાસ્તવમાં તમે બધા વાનપ્રસ્થી છો, વાણીથી પરે અવસ્થાવાળા. વાનપ્રસ્થી અર્થાત વાણીથી પરે ઘરને અને બાપને યાદ કરવાવાળા.
આના સિવાય બીજી કોઈ ઈચ્છા નથી, તમન્ના નથી. અમને સારા કપડાં જોઈએ, આ બધું છે. આ બધી તમન્નાઓ, આ બધી ઈચ્છાઓ છીછી ઈચ્છાઓ છે. દેહ અભિમાનવાળા સર્વિસ નહીં કરી શકશે. દેહી અભિમાની બનવું પડે. ભગવાનના બાળકોને તો માઇટ જોઈએ, શક્તિ જોઈએ, તે છે યોગની. બાબા તો બધા બાળકોને જાણી શકે છે ને? બાબા ઝટ બતાવી દેશે, આ આ ખામીઓ કાઢો. બાબાએ સમજાવ્યું છે, શિવના મંદિરમાં જાઓ, ત્યાં ખૂબ તમને મળશે. ઘણા છે જે કાશીમાં જઈને વાસ કરે છે, સમજે છે કાશીનાથ અમારું કલ્યાણ કરશે, ત્યાં તમને ખૂબ ગ્રાહક મળશે. પરંતુ આમાં ખૂબ શુરુડ બુદ્ધિ, હોશિયાર બુદ્ધિ જોઈએ. ગંગા સ્નાન કરવા વાળાઓને પણ જઈને સમજાવી શકો છો. મંદિરોમાં પણ જઈને સમજાવો. ગુપ્ત વેશમાં જઈ શકો છો. હનુમાનનું દૃષ્ટાંત છે. છો તો વાસ્તવમાં તમે ને જૂતીઓમાં, ચપ્પલોમાં બેસવાની વાત નથી. આમાં ખૂબ સમજુ અને સયાના જોઈએ. બાબાએ સમજાવ્યું છે, અત્યારે કોઈ પણ કર્માતીત નથી બન્યા. કંઈ નહીં કંઈ ખામીઓ જરૂર છે, કમીઓ જરૂર છે. તમને બાળકોને નશો જોઈએ કે આ એક જ હટ્ટી છે જ્યાં બધાએ આવવાનું છે. એક દિવસ આ સંન્યાસી વગેરે બધા આવશે. એક જ હટ્ટી છે, એક જ દુકાન છે, તો જશે ક્યાં? જે ખૂબ ભટકતા હશે એમને જ રસ્તો મળશે અને સમજશે કે આ એક જ હટ્ટી છે. બધાના સદગતિ દાતા એક બાપ છે ને? એવો જ્યારે નશો ચડે ત્યારે વાત છે. બાપને આ જ ચિંતા છે ને? બાબા કહે છે, એક જ નશો છે બાબાને પણ કે હું આવ્યો છું પતિતોને પાવન બનાવી શાંતિધામ સુખધામનો વારસો આપવા. બાબા કહે છે, તમારો પણ આ જ ધંધો છે, બધાનું કલ્યાણ કરવાનું છે. આ છે જૂની દુનિયા. આની આયુ કેટલી છે?
થોડા ટાઈમમાં સમજી જશે કે આ જૂની દુનિયા ખતમ થવાની છે. બધી આત્માઓની આ બુદ્ધિમાં આવશે. નવી દુનિયાની સ્થાપના થાય ત્યારે તો જૂની દુનિયાનો વિનાશ થાય. આગળ ચાલીને પછી કહેશે બરોબર ભગવાન અહીં છે, રચયિતા બાપને જ ભૂલી ગયા છે. ત્રિમૂર્તિમાં શિવનું ચિત્ર ઉડાવી દીધું છે તો કોઈ કામના નથી રહ્યા. રચયિતા તો તે છે ને. શિવનું ચિત્ર આવવાથી ક્લિયર થઈ જાય છે બ્રહ્મા દ્વારા સ્થાપના. પ્રજાપિતા બ્રહ્મા હશે તો જરૂર બીકે પણ હોવા જોઈએ. બ્રાહ્મણ કુળ સૌથી ઊંચો હોય છે, બ્રહ્માની ઓલાદ છે. બ્રાહ્મણોને રચે કેવી રીતે છે આ પણ કોઈ નથી જાણતા. બાપ જ આવીને તમને શુદ્રથી બ્રાહ્મણ બનાવે છે. આ ખૂબ પેચીલી વાતો છે, ઉલઝેલી વાતો છે, મૂંઝાયેલી વાતો છે. બાપ જ્યારે સન્મુખ આવીને સમજાવે ત્યારે સમજીએ. જે દેવતાઓ હતા તે શુદ્ર બને છે. હવે એમને કેવી રીતે શોધીએ? એમના માટે યુક્તિઓ કાઢવાની છે. જે સમજી જાય કે આ બીકે તો ભારી કાર્ય કરે છે, આ બીકેનું કાર્ય તો ખૂબ ભારી છે. કેટલા બાબા કહે છે કેટલા બધા પરચા વગેરે વહેંચે છે, એટલા બધા પેમ્પલેટ વહેંચીએ છીએ, પત્રિકાઓ વહેંચીએ છીએ. બાબાએ એરોપ્લેનથી આ પરચાઓ નીચે પાડવા માટે પણ સમજાવ્યું હતું. ઉપરથી એરોપ્લેનથી બધાને નીચે વહેંચો. બાબા કહે છે ઓછામાં ઓછા સમાચાર પત્ર જેટલું એક કાગળ હોય, એક ન્યૂઝપેપર જેટલું મોટું કાગળ હોય, એમાં મુખ્ય પોઈન્ટ્સ સીડી વગેરેની પણ આવી શકે છે. મુખ્ય છે અંગ્રેજી અને હિન્દી ભાષા. તો બાળકોએ આખો દિવસ આ વિચાર કરવો જોઈએ. બાળકોને આ જ વિચારો ચાલવા જોઈએ કે સર્વિસને કેવી રીતે વધારીએ. આ પણ જાણે છે ડ્રામા અનુસાર પુરુષાર્થ થતો રહે છે. સમજવામાં આવે છે કે આ સર્વિસ સારી કરે છે, આમનું પદ પણ ઊંચું હશે. દરેક એક્ટરનો પોતાનો પાર્ટ છે. આ પણ લાઈન જરૂર લખવાની છે. બાપ પણ આ ડ્રામામાં નિરાકારી દુનિયાથી આવીને સાકારી શરીરનો આધાર લઈ પાર્ટ ભજવે છે. અત્યારે તમારી બુદ્ધિમાં છે કોણ કોણ કેટલો પાર્ટ ભજવે છે, તો આ લાઈન પણ મુખ્ય છે.
સિદ્ધ કરીને બતાવવાનું છે. આ સૃષ્ટિ ચક્રને જાણવાથી મનુષ્ય સ્વદર્શન ચક્રધારી બની ચક્રવર્તી રાજા, વિશ્વના માલિક બની શકે છે. તમારી પાસે તો બધી નોલેજ છે ને? બાપની પાસે નોલેજ છે જ ગીતાની, જેનાથી મનુષ્ય નરથી નારાયણ બને છે. ફૂલ નોલેજ બુદ્ધિમાં આવી ગઈ તો પછી ફૂલ બાદશાહી જોઈએ. તો બાળકોએ આવા આવા વિચાર કરીને બાપની સર્વિસમાં લાગી જવું જોઈએ. જયપુરમાં પણ આ રૂહાની મ્યુઝિયમ સ્થાયી રહેશે. લખેલું પણ છે. આને સમજવાથી મનુષ્ય વિશ્વના માલિક બની શકે છે, જે જોઈને એકબીજાને સંભળાવતા રહેશે. બાળકોએ સદા સર્વિસ પર રહેવાનું છે. મમ્મા પણ સર્વિસ પર છે. એમને મુકરર કર્યા હતા. બાબાએ એમને નિમિત્ત બનાવ્યા હતા. આ કોઈ શાસ્ત્રોમાં છે નહીં કે સરસ્વતી કોણ છે. પ્રજાપિતા બ્રહ્માની માત્ર એક દીકરી હશે શું? અનેક દીકરીઓ અનેક નામવાળી હશે ને? તે પછી તે છતાં પણ એડોપ્ટ હતી. બાબાએ એડોપ્ટ કરેલા હતા. જેવી રીતે તમે છો. એક હેડ ચાલી જાય છે તો પછી બીજા સ્થાપન કરવામાં આવે છે. એક નિમિત્ત જાય, એ શરીર છોડી દે તો બીજાને નિમિત્ત બનાવવામાં આવે. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર પણ બીજા સ્થાપન કરી લે છે. એ જે એબલ હોય, જે કેપેબલ હોય, જેને કેપેબલ સમજવામાં આવે છે ત્યારે એમને પસંદ કરે છે. પછી ટાઈમ પૂરો થઈ જાય છે તો પછી બીજાને એ લોકોએ શોધવા પડે છે, એને સિલેક્ટ કરવા પડે છે. બાપ બાળકોને પહેલા મેનર્સ આ જ શીખવે છે કે તમે કોઈનું રિગાર્ડ કેવી રીતે રાખો. અનપઢ જે હોય છે એમનું રિગાર્ડ રાખવાનું પણ નથી આવતું. જે અનપઢ હોય છે ને એમને કોઈનું રિગાર્ડ રાખતા પણ નથી આવડતું. જે વધારે તીખા છે તો એમનું બધાએ રિગાર્ડ રાખવાનું જ છે. મોટાઓનું રિગાર્ડ રાખવાનું પણ, મોટાઓનું રિગાર્ડ રાખવાથી તે પણ શીખી જશે. અનપઢ તો બુદ્ધુ હોય છે. બાપે પણ અનપઢોને જ આવીને ઉઠાવ્યા છે.
આજકાલ તો ફિમેલને આગળ રાખે છે, બહેનોને આગળ રાખે છે. તમે બાળકો જાણો છો, અમારી આત્માઓની સગાઈ પરમાત્માની સાથે થઈ છે. તમે ખૂબ ખુશ થાવ છો કે અમે તો વિષ્ણુપુરીના માલિક જઈને બનીશું. કન્યા વગર જોઈએ પણ બુદ્ધિયોગ લાગી જાય છે ને. કન્યાએ જોયા નથી એના પતિને, છતાં પણ એનો બુદ્ધિયોગ લાગી જાય છે. આ પણ આત્મા જાણે છે, આ આત્મા અને પરમાત્માની સગાઈ વન્ડરફુલ છે. એક બાપને જ યાદ કરવા પડે. તે તો કહેશે ગુરુને યાદ કરો, ફલાણો મંત્ર યાદ કરો. આ તો બાપ જ બધું છે. એમના દ્વારા આવીને સગાઈ કરાવે છે. કહે છે હું તમારો બાપ પણ છું, મારાથી વારસો મળે છે. કન્યાની સગાઈ થાય છે તો પછી ભૂલતી નથી. તમે પછી ભૂલી કેમ જાઓ છો? કર્માતીત અવસ્થાને પામવામાં ટાઈમ લાગે છે. કર્માતીત અવસ્થાને પામી પાછા તો કોઈ જઈ ન શકે. જ્યારે સાજન પહેલા ચાલે પછી પાછળ, પહેલા તો સાજન આગળ ચાલે છે, પછી બારાતી જાય છે, પછી એની પાછળ એની જાન જાય છે. શંકરની વાત નથી, શિવની બારાત કહેવાય છે. એક છે સાજન, બાકી બધી છે સજનીઓ. તો આ છે શિવ બાબાની બારાત, શિવ બાબાની જાન. નામ રાખી દીધું છે બાળકનું. દ્રષ્ટાંત આપીને સમજાવવામાં આવે છે. બાપ આવીને ગુલગુલ બનાવીને બધાને લઈ જાય છે. બાળકો જે કામચિતા પર બેસી પતિત બની ગયા છે, એમને જ્ઞાન ચિતા પર બેસાડી ગુલગુલ બનાવી બધાને લઈ જાય છે. આ તો જૂની દુનિયા છે ને. કલ્પ કલ્પ બાપ આવે છે, અમને છીછીને આવીને ગુલગુલ બનાવીને લઈ જાય છે. રાવણ છીછી બનાવે છે અને શિવ બાબા ગુલગુલ બનાવે છે. તો બાબા ખૂબ યુક્તિઓ સમજાવતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ખાવા પીવાની છીછી ઈચ્છાઓને છોડી દેહી અભિમાની બની સર્વિસ કરવાની છે. યાદથી માઇટ એટલે કે શક્તિ લઈને નિર્ભય અને અડોલ અવસ્થા બનાવવાની છે. બીજું, જે ભણવામાં તીખા છે, હોશિયાર છે, એમનું રિગાર્ડ રાખવાનું છે. જે ભટકી રહ્યા છે એમને રસ્તો બતાવવાની યુક્તિ રચવાની છે.
બધાનું કલ્યાણ કરવાનું છે. આજનું વરદાન, પોતાના મહત્વ અને કર્તવ્યને જાણવાવાળા સદા જાગતી જ્યોત ભવ. આપ બાળકો જગની જ્યોતિ છો. તમારા પરિવર્તનથી વિશ્વનું પરિવર્તન થવાનું છે. એટલે વીતીને બીતી કરી પોતાના મહત્વ અને કર્તવ્યને જાણીને સદા જાગતી જ્યોત બનો. તમે સેકન્ડમાં સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન કરી શકો છો. માત્ર પ્રેક્ટિસ કરો. અત્યારે ને અત્યારે કર્મયોગી અને હમણાં ને હમણાં કર્માતીત સ્ટેજ. જેમ તમારી રચના કાચબો સેકન્ડમાં બધા અંગને સમેટી લે છે, એમ તમે માસ્ટર રચયિતા સમેટવાની શક્તિને ના આધારથી સેકન્ડમાં બધા સંકલ્પોને સમાવીને એક સંકલ્પમાં સ્થિત થઈ જાઓ. સ્લોગન છે, લવલીન સ્થિતિનો અનુભવ કરવાના માટે સ્મૃતિ વિસ્મૃતિના યુદ્ધને સમાપ્ત કરો. માતેશ્વરીજીના મધુર મહાવાક્ય. અડધો કલ્પ જ્ઞાન બ્રહ્માનો દિવસ અને અડધો કલ્પ ભક્તિ બ્રહ્માની રાત. અડધો કલ્પ છે બ્રહ્માનો દિવસ, અડધો કલ્પ છે બ્રહ્માની રાત. જે હવે રાત પૂરી થઈને સવાર આવવાનું છે. અત્યારે પરમાત્મા આવીને અંધકારને અંત કરી સવારની આદિ કરે છે. જ્ઞાનથી છે રોશની, ભક્તિથી છે અંધકાર. ગીતમાં પણ કહે છે, આ પાપની દુનિયાથી દૂર ક્યાંક લઈ ચાલો, ચિત્ત ચેન જ્યાં અમે મેળવીએ. ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલ, ચિત્ત ચેન જહાં પાવે. આ છે બેચેન દુનિયા જ્યાં ચેન નથી. મુક્તિમાં ન ચેન છે ન બેચેન છે. સતયુગ ત્રેતા છે ચેનની દુનિયા, જે સુખધામને બધા યાદ કરે છે. તો હવે તમે ચેનની દુનિયામાં ચાલી રહ્યા છો, જઈ રહ્યા છો. ત્યાં કોઈ અપવિત્ર આત્મા જઈ નથી શકતી. તે અંતમાં ધર્મરાજના દંડા ખાઈને કર્મબંધનથી મુક્ત થઈ શુદ્ધ સંસ્કાર લઈ જાય છે, કારણ કે ત્યાં ન અશુદ્ધ સંસ્કાર હોય છે ન પાપ હોય છે. જ્યારે આત્મા પોતાના અસલી બાપને ભૂલી જાય છે તો આ ભૂલ ભૂલૈયાનો અનાદિ ખેલ હાર જીતનો બનેલો છે. એટલે આપણે આ સર્વશક્તિવાન પરમાત્મા દ્વારા શક્તિ લઈ વિકારોની ઉપર વિજય મેળવીને 21 જન્મોના માટે રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છીએ. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઇશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. હું આત્માને નું કરાવનહાર આ સુપ્રીમ રૂહ છું. હું આત્મા આ કરાવનહાર તે સુપ્રીમ રૂહ છે. મને આત્માને કરાવવાવાળા એ સુપ્રીમ ઋષિ બાબા છે. કરાવનહારના આધાર પર હું નિમિત્ત બનીને કરવાવાળી છું. હું કરનહાર, તે કરાવનહાર છે. તે ચલાવી રહ્યા છે, હું ચાલી રહી છું. આ ડાયરેક્શન પર મારે મુજ રૂહે, મુજ આત્માએ આ સંકલ્પ, બોલ અને કર્મમાં સદા હજુર હાજર છે. એટલે હજુરના આગળ સદા હું રૂહ પણ હાજર છું. જેમ મુજ આત્માની પાસે મારા સંકલ્પથી, બોલથી, કર્મથી બાબા હાજર છે, એવી જ રીતે હું પણ એમની સામે હાજર છું. સદા આ કમ્બાઇન્ડ રૂપમાં રહો. ઓમ શાંતિ.